નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. નડિયાદ મંજીપુરા રિંગ રોડ પર આવેલા દીપુ આમલેટની દુકાનમાં માલિક પર હુમલાનો મામલો. કમળા ચોકડી પાસે આવેલા દીપુ આમલેટ પર નડિયાદના માથાભારે ઈસમ પપ્પુ તળપડા બાપ અને દીકરાને ઢોર માર માર્યો હતો. નડિયાદ રૂરલ પોલીસ સમગ્ર ઘટનાનું કમળા ચોકડી જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી ફરી આ રીતનો ગુનો ન કરે તે રીતે કરાવ્યું હતું કાયદાનું ભાન. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.